ચાલી હલાવી. હવે ખબર ભાઈની કુંભારવાડાને કઈ નહીં પહોંચ્યા તો હું હવે બસ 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 બસ.
કોને બધી ખબર હોય કે તમે ભાવનગર, આમ જો ભાવનગરનું તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર વ્યક્તિ હોય બસ ત્યારે.
મને ખબર છે તમે ભાજપના મેયર હતા, ખબર છે.
હા, તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? સામે હતા બધા.
હવે બંધ થઈ જાવ, નકા વકા સાંભળીશું.
તમે હું સંભળાવતા હતા મને?
પ્રકાશભાઈ કહી દો એમને, કહી દો એમને.
તમે મને હું સંભળાવતા?
વડાપ્રધાન મોદી ફરીવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. PM MODI ભાવનગર આવી રહ્યા છે. જો કે પીએમ ભાવનગર પહોંચે એ પહેલા જ ભાવનગરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વિપક્ષ અને શાસક પક્ષના નેતા વચ્ચે તૂતુ મેમે થઈ ગઈ હતી. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Bhavnagar શહેરમાં રાજકીય ગરમાવો ઊભો થયો છે. ગઈકાલે કુંભારવાડા નારી રોડ ઉપર નાળું બેસી જવાથી રસ્તામાં ખાડો સર્જાયો હતો. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાઈ હતી. સ્થળ પર પહોંચેલા ભાજપના નગરસેવક નરેશભાઈ ચાવડા અને ભાજપના પૂર્વ મેયર તથા હાલમાં કોંગ્રેસમાં સામેલ થયેલ પારુબેન ત્રિવેદી વચ્ચે શાબ્દિક બબાલ થઈ હતી. બંને વચ્ચેની આ બબાલમાં વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કોંગ્રેસ પક્ષની માંગ હતી કે તાત્કાલિક માર્ગ બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવે, જેથી અકસ્માત ન થાય. બીજી તરફ ભાજપના નગરસેવકે કામ ઝડપી પૂર્ણ થાય તે માટે રૂબરૂ હાજરી આપી હતી. તમને જણાવી દઈએ કે ભાવનગર ખાતે આગામી 20 તારીખ એટલે કે આવતીકાલે વડાપ્રધાન NarendraModi જુદા જુદા પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા માટે આવી રહ્યા છે. પરંતુ જે પીએમ કુંભારવાડા અવેડાથી દસનાણા સુધીના ફોરલેન રોડનું ખાતમુહૂર્ત કરવાના છે તે રોડ વચ્ચે આવેલું જ નાળું આજે તૂટી ગયું હતું.
હજી પોલીસ નથી બોલાવતી, પોલીસને બોલાવો. પોલીસની જવાબદારી છે અને આપણી ડાયવર્ઝન આપવાની જવાબદારી. આપણે ડાયવર્ઝન અપાવી દો.
એમ ડ્રાઈવર છે ને હવે વાતો હું કરો, એમ ડ્રાઈવર જાય હવે.
અરે હા, અહીંયા નો થાય, અહીંથી થાય.
કોઈ ક્યારે થાય એમ બહાર લાગે એમ.
અક્ષર પાર્કમાંથી થાય. અરે અક્ષર પાર્કમાંથી આપવું પડે.
ત્યાં નો હાલે હવે, ત્યાં નાળું છે હવે, ત્યાં બંધ છે નાળું.
આ ગાડીઓ જાય, નાળું ન્યાથી બંધ છે.
બોલો રેલવે એટલે હાલે મોટા વાહનો
અરે આ પાછળથી હલાવી ગયો.
ચાલી હલાવી. હવે ખબર ભાઈની કુંભારવાડાને કઈ નહીં પહોંચ્યા તો હું હવે બસ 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 બસ.
કોને બધી ખબર હોય કે તમે ભાવનગર, આમ જો ભાવનગરનું તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો ભાવનગરની, હું જવાબદાર વ્યક્તિ હોય બસ ત્યારે.
મને ખબર છે તમે ભાજપના મેયર હતા, ખબર છે.
હા, તો ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું? તેથી ભાજપમાં હું હતી જ ને ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા, સામે હતા બધા.
હવે બંધ થઈ જાવ, નકા વકા સાંભળીશું.
તમે હું સંભળાવતા હતા મને?
પ્રકાશભાઈ કહી દો એમને, કહી દો એમને.
તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત ચર્ચા ન કરો
આ વ્યક્તિગત દેજો,
તો તમે
યાર તમે.
મહેરબાની કરી. એટલે સામે હતા એટલે તો સામે તો તમે ગયા, અમે નથી ગયા હજી.
રેવા દેજો ભાજપ ભાજપની, ભાજપ ભાજપની તમે રેવા દેજો હો.
અને એવી પારુલબેન ને સમજાવી દો યાર.
અરે ગયા તો નથી ગયા. નકર આ હેઠું થાય બધું. ત્યાં બંધ તો કરાવો, ત્યાં બંધ કરાવો, નકર વાહન બધા હેઠા બેસી જશે. ત્યાં કોકને ઊભા રાખો.
નથી કોઈ માનતા બે, કોઈ માનતા જ નથી ને.
અરે ન હોય તો આ લોકોની તંત્રની
આ નાળા
પોલીસ રાખી
જવાબદારી છે. આ પોલીસને બોલાવો.
તને આ માન આમ જો તો
અરે પોલીસને બોલાવો, ત્યાંથી બંધ કરાવો. આ બધું એટલું બેસી જશે હમણાં.
કોઈ માનતા જ નથી.
પોલીસ.
સાહેબ, પોલીસને ફોન કરો, બોલાવો. પાળો નહીં તો આ વાહન નીકળે છે દબડીને અંદર બેસી જશે. તો આ કેમ વાહન આવે છે સાહેબ? પછી પોતે એને ક્યાં ખબર છે કે અહીંયા નાળું તૂટી ગયું છે સાહેબ?
મોટા વાહનને રહેવા દો, નાના વાહનને આવવા દો. હા, બોલાવી દો બધાય. સાહેબ, ડિવિઝનને જાણ કરો ને ત્યાં આગળ પોલીસ ઊભી રખાવો. નાના વાહન આવે, મોટાને બંધ કરાવો. સાહેબ, તમે પહાડના ગાના ગાઓ છો, પોલીસને બોલાવો સાહેબ. તો ક્યારે આ બધું બેસી જાય પછી
ડ્રાઈવર ક્યારે થાય?
કરો, પણ મોટા વાહન નો આવે સાહેબ, એનું તો ધ્યાન રાખો, કારણ કે અત્યારે બધું ચાલુ જ છે. એમ નહીં, હા, એમ નહીં, આમ ડાયવર્ઝન આપી દો, પાછળથી ડાયવર્ઝન આપી દો.
વર્ષોથી આ આનું કોઈ જોયું જ નથી.
હા, વર્ષોથી આમ નામ છે, આ પડ્યું એટલે કામ ચાલુ કર્યું.
કેટલા વર્ષો જૂનું છે કામ કરે.
પારુલબેન નહીં સમજે હવે.
પણ આ નો સમજુ,
એ નહીં સમજે
મારી વાત સાંભળો,
50 વર્ષે આ નથી થયું કામ.
મારી વાત સાંભળો. આપણે અકસ્માત થાય પછી નાણું બનાવવાનું.
પછી આપણે નાણું બનાવવાનું હતું, અત્યાર સુધી શું કર્યું તંત્રએ?
તમે કેમ મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, બહુ વાત સાચી. હાલો, મંજૂર થઈ ગયું, પણ અકસ્માત થાય પછી આપણે કરવાનું કે બે ચાર જણા મરી જાય એની વાટ જોવાની આપણે?
તો કોની રાહ જોતા હતા? મંજૂર થયું હોય તો સાહેબ ડાયવર્ઝન આપી દો, ડાયવર્ઝન આપી દો.
અરે સાહેબ, તમે સાચા છો, પણ આપણે બે ચાર જણા મરે પછી આપણે નાણું બનાવવાનું જ કઈ પેલા બનાવવાનું?
આ મોટું વાહન નીકળ્યું તો બનાવી ન નાખ્યું હોત. 50 વર્ષથી આમ નામ છે સાહેબ.
તમે કહો મંજૂર થઈ ગયું, મંજૂર તો પછી કોની વાટે હતું? નરેન્દ્રભાઈ મોદી કાલે આવવાના,
એમને આ બધા મોટા
હવે પૂરું થઈ ગયું તો હું
બનાવવાની કોની વાટે આપણે?
વાહન આવે છે, હજી તમે અટકાવતા નથી સાહેબ, હજી અટકાવતા નથી. આ બધું હેઠું બેસી જશે. એને ડાયવર્ઝન આપી દો સાહેબ, બે માણસ બોલાવીને ત્યાં ઉભા રાખો, એને ડાયવર્ઝન આપી દો. જાવ એ આપણે તો કરો,
એમની આ તૂટી જાય તો મોટું વાહન આમાં કોક પર ખાપક્યું કોણ?
આપણે સેવાનું કામ તો કરો. એમ નહીં.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.